જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું આજના એક નવા વિડીયોમાં. અને અત્યારે ચોકડિયાલમાં સાડા અગિયાર થઈ ગયા છે. કેમ મીસુબેન?
હા
હે, તો હું મારે થોડુંક જો ખરીદી કરવા નથી ને તો હું મેંદરડા ગઈ હતી ખરીદી કરવા. શાકભાજીને એવું બધું લેવાનું હતું. હમણાં તો શાકભાજીવાળા અમારે અહીંયા આવતા નથી, બે ત્રણ દિવસ થયા. અને શાકભાજી અત્યારે ઉનાળામાં એટલું મોંઘું છે ને, જો કે શનિવારીમાં જાય તો સસ્તું હોય, પણ આ શનિવારે કંઈ જવાનો વારો ન આવ્યો, નકર શનિવારીમાં તો ઘણોય બજાર કરતાં આમ કે શાક માર્કેટ કરતાં ફેર પડે છે. તો જો શાકભાજીને એવું બધું લેવાનું હતું ને તો થોડી ઘણી ખરીદી કરી આવી. ને મારા મીસુબેન ગયા હતા સ્કૂલે કા રિઝલ્ટ લેવા.
હા
આજે એનું રિઝલ્ટ હતું ને, હે કેટલા ટકા આવ્યા?
હા, પંચ્યાસી પોઈન્ટ ચાર,
હમ પંચ્યાસી ટકા આવ્યા, તોય ઓછા આવ્યા કા, ગયા વખતા કરતાં ઓછા આવ્યા.
ત્રીજો નંબર આવ્યો.
હા, અને મીસુબેનનો ત્રીજો નંબર આવ્યો કા. તો હાલો એનું રિઝલ્ટ એ જો મીસુ લઈ આવી છે અને હું જો આ થોડી ઘણી ખરીદી કરી આવી છું, તો હું ફટાફટ મૂકી દઉં બધુંય અને થોડું ઘણું કામ કરી લઈ. તો હમણાં જમવાનો ટાઈમ થઈ જાય, બહાર થઈ જાય ને. આજ તો અમારે લાઇટનો કાપ છે, લાઇટ નથી, એટલે ગરમીમાં ક્યાંય રહેવા હે નહીં. કેમ હે?
હા, ત્રણ વાગે સીટ છે. હવાર હવારને કેવી ગરમી થાય હાવ.
હા, મીસુબેનને બહુ ગરમી થાય છે હો. તો સારું હાલ આ બધી વસ્તુ છે એ મૂકી દઈએ.
તો મારા મમ્મી મેં ગયા ને ત્યાંથી મારા નાઈટ ડ્રેસ લઈ આવ્યા છે. જો,
હા, મીસુબેન હાટું જો નાઇટ ડ્રેસ લઈ આવી છું, કારણ કે ઉનાળામાં તો અત્યારે રોજ એને ઘરે એવા જ કપડાં પહેરવાના હોય. અમે એને બીજા કપડાં ગમતાય નથી. કેમ મીસુબેન?
હા, આના લેગીસ
હા, કેપરી છે.
કેપરી કુતરા જેવી ગરમીની મજા આવે.
હા હા, ગરમીની એને મજા આવે. જો અને બીજું બધું જો શાકભાજી લઈ લીધું છે, પછી થોડોક નાસ્તો લઈ આવી છું મીસુબેન માટે ને પ્રિન્સભાઈ માટે ને કા બિસ્કીટ ને એવું જો. અને લિક્વિડ થઈ રહ્યું હતું મશીનનું કપડાં ધોવાનું, તો એ લિક્વિડ, વાસણ ઉટકવાનું એવું બધી ખરીદી કરી લીધી છે.
જ્યાં વાસણ ઉટકવાનું, મિરચા, અચાર.
હા, તો એ બધી, હા, આચાર મસાલો એ થોડોક ઘટતો હતો તો એ આચાર મસાલો થોડોક લઈ લીધો. હજી તો થોડુંક અથાણું બાકી છે. તો હવે ફટાફટ હાલો આ બધી વસ્તુ છે ને એ મૂકી દઈએ.
તો અમારા ઘરે લાઈટ નથી ને, તો હે ને હવે હે ને અમે વાડીએ આવ્યા હતા. વાડીએ હે ને તો આ તરબૂચ છે ને, તરબૂચ અહીંયા ફ્રીજ તો ન હોય વાડીએ, તો હે ને અમે એને કુંડીમાં નાખી દઈએ. હાલો, જો તરબૂચ કાલે, જો તરબૂચ છે ને હવે આપણે ખા. જો મેન માં હે ને ગોળ કરી નાખ્યું છે અને હે ને આપણે આપણે પાણી પીવું જોઈએ. તડકો બહુ છે, જો અટાણે આવે છે. તો હે ને હવે હે ને આ હુકાઈ ગયા છે બિચારા, હુકાઈ જવા હુકાઈ હુકાઈ જવા થવા માંડે ને હુકાઈ હે તો હે ને આમ જો આ પડી ગઈ દાડી. એટલે હવે આપણે હાલો અને પાણી નાખી દઈએ.
તો જો આજે ગણેશ ચતુર્થી છે ને, તો મારે ગણપતિ બાપાના લાડુ બનાવવા છે. તો જો આ નવા ઘઉંનું છે, નવા ઘઉંના લાડુ બનાવવાના બાકી હતા, એટલે ભેડકું તો અમે દરણું દર્યું ત્યારે મારી મમ્મીએ ભેળી જ લીધું હતું, પછી કંઈ વારો ન આવ્યો. એટલે આજ ગણેશ ચતુર્થી છે ને, તો આપણે પહેલાં જ આ લાડુ બનાવી નાખીએ છીએ. તો આ લોટ બાંધી અને હું પહેલાં મુઠિયા વારી લઉં, પછી હું ઘઉં તરી લઉં અને પછી આપણે લાડુ બનાવી નાખીએ. તો જો અહીંયા લાડુ બનાવવાનું કામ ચાલુ કરી દીધું છે. ગણેશ ચતુર્થીના દિવસે તો જોકે બધાના ઘરે બનતા જ હોય ગણપતિ બાપાના લાડુ, તો ચાલો આપણે ફટાફટ બનાવી નાખીએ લાડુ. તો જો અહીંયા ગેસ ઉપર છે ને તેલ ગરમ મૂકી દીધું છે અને સરસ મજાના જો મુઠિયા તરાવા માંડ્યા છે અને હમણાં બધા જ મુઠિયા છે એ ફટાફટ તરી નાખું. મુઠિયા છે ને તરાઈ ગયા અને જો આવી રીતે ઠાર ઠરવા મૂક્યા હતા, ઠારીને પછી જો કચરા કરી લીધા અને હવે આપણે મિક્સરમાં નાખી અને એનો ભૂકો કરી નાખીએ એટલે ફટાફટ થઈ જાય ભૂકો. તો જો આપણે બધો જ ભૂકો કરી લીધો છે અને ભૂકો અહીંયા જો થઈને તૈયાર થઈ ગયો છે અને એકદમ મસ્ત ઝીણો ઝીણો ભૂકો કરી લીધો. અને અહીં જો આપણે ગોળને ઘીને ગરમ થવા માટે મૂકી દીધું છે. તો હમણાં ફટાફટ ગોળ છે સરસ મજાને ગોળને ઘીની પાઈ આવી જાય એટલે આપણે બધું જ છે મિશ્રણ એ આમાં નાખી દેશું કે જે આપણે મુઠિયાનો ભૂકો કર્યો તેમાં. તો જો આપણે આ ચૂરમાના લાડુ બનાવવાનું ચૂરમું છે એ તૈયાર થઈ ગયું છે અને એમાં સરસ મજાના જો કાજુ બદામના ટુકડા નાખી દીધા છે અને ટોપરાનું ખમણ નાખી દીધું છે. અને હવે આ બધું છે ને સરસ આપણે મિક્સ કરી દઈએ. હજી બહુ ગરમ છે, પણ ગરમ ગરમ હોય ત્યારે જ લાડવા સરસ વળે, ઠરી જાય તો પછી એના લાડવા કંઈ વળતા નથી. એટલે જો ફટાફટ આપણે બધું મિશ્રણ છે મિક્સ કરી અને પછી એના લાડવા બનાવવાનું કામ છે ને એ ચાલુ કરી દઈએ. તો બધું જો સરસ મિક્સ થઈ ગયું છે અને લાડવા બનાવવા માટે છે આપણે આ લઈ લીધું છે કે આ આ બીબું છે એનું એ જ એમાં જ આપણે એવા આકારના જ લાડવા બનાવશું. તો જો બહુ મસ્ત આપણા લાડવા છે એ બનીને તૈયાર થઈ ગયા છે. જો આવા આકારના બહુ મસ્ત દેખાવા આવે છે. આપણે ફટાફટ છે ને બધા લાડવા બનાવી નાખીએ. તો જો અમારા બધા લાડુ છે ને બનીને તૈયાર થઈ ગયા છે અને સરસ મજાના જો લાડુ તૈયાર થઈ ગયા છે. અને અમારા મીસુબેન આવી ગયા છે લાડુ જોવા, પણ આજ ખાવાનું કામ એને નથી કરવાનું કા એ તમે બહુ કંટ્રોલમાં રાખ્યા છે બેનને કે ખાવાનું નથી. પહેલાં આપણે ગણપતિ દાદાને જુવારી દઈએ અને પછી જ મીસુબેનને ખાવાનું, કેમ?
હા, કેવા મસ્ત બન્યા છે જો.
હા, નકર બેન તો આગળ તારે હા જોતા તો મીસુબેનને મોઢામાં પાણી આવી જાય છે, પણ એને કંટ્રોલ કરવા પડે. ચાલો ફટાફટ છે ને હું ગણપતિ બાપાને જુવારી દઉં, કેમ કે ઘડિયાળમાં સાડા પાંચ તો થવા આવ્યા છે. અને પછી જ આપણે રોટલી બનાવીએ, રસોઈ બનાવીએ, રોટલી શાક ને વાસણ તો કાલની જે મીસુબેન ઉટકી દે હે કે હે કેટલા બધા તો વાસણ થઈ ગયા છે મારે.
નહીં નહીં, મને નથી આવડતા. આજ મારા હાથ દુખે છે, જો અહીંયા લાગ્યું.
અરે એના હાથમાં જતો વાસણ ઉટકવા પડે ને એટલે હાથમાં એને લાગી ગયું છે. ચાલો ફટાફટ આપણે ગણપતિ દાદાને જુવારી દઈએ.